નમસ્કાર મિત્રો, તમારી અમારી આ યુટ્યુબ ચેનલમાં આપના બજાર ભાવમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે આજે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી લઈએ. તો ઘઉં લોકવાના 511થી 624, ઘઉં ટુકડાની ત્યારબાદ વાત કરીએ તો 550થી 731, કપાસ બીટી 1241થી 1491, મગફળી ઝીણી 731થી 1121, મગફળી જાડી 621થી 1226, સિંગ ફાડિયા 800થી 1271, એરંડા 861થી 1261. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ત્યારબાદ વાત કરી લઈએ તો જીરું 3001થી 4801, ઈસબગુલ 1601થી 2031, ધાણા 901થી 1651, ધાણી 951થી 1761, મરચાં 401થી 2701, લસણ સૂકું 2271થી 5201. ત્યારબાદ ડુંગળી લાલ 201થી 821, જુવાર 701થી 701. કાંઈ વધારો નહીં અને કાંઈ ઘટાડો જોવા મળતો નથી જુવારમાં. તો ત્યારબાદ મકાઈની વાત કરી લઈએ તો 401થી 401, તેમાં પણ કાંઈ વધારો સુધારો જોવા મળતો નથી. ત્યારબાદ વાત કરી લઈએ તો મગ 1161થી 1661, ચણા 1106થી 1281 મિત્રો. તો વાલ 700થી 1501, અડદ 1021થી 1721, ચોળાફળી 1501થી 2501, ડાયરેક્ટ 1000 રૂપિયાનો વધારો જોવા મળેલ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરી લઈએ તો મઠ 801થી 801, કાંઈ વધારો નહીં, કાંઈ ઘટાડો નહીં મિત્રો. તુવેર 1031થી 1541, સોયાબીન 700થી 901, રાઈ 1121થી 1121, ગોગડિયા 574થી 961, કાગ 500થી 1000, વટાણા 1151થી 1151, સફેદ ચણા 1201થી 2551. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશન ઓલ કરવાનું ભૂલતા નહીં, જેમ કે અમે તાજા બજાર ભાવ નાખી તેમને નોટિફિકેશન મળી રહે.